શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
તારા ઘરે આવતા ગોપી હું તો શરમાણો રે.
તારા ઘરે આવતા હું તો શરમાણો રે.
મથુરામાં જન્મ ધરી ગોકુળિયામાં આવ્યો રે.
મથુરામાં જન્મ ધરી ગોકુળિયામાં આવ્યો રે.
મા બાપને રડતા મેલા તે દીનો શરમાણો રે.
મા બાપને રડતા મેલા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો ને.
નંદ બાબાના આંગણિયામાં 999 ગાયો રે.
નંદ બાબાના આંગણિયામાં 999 ગાયો રે.
માખણિયા તો ચોરી ખાધા તે દીનો શરમાણો રે.
માખણિયા તો ચોરી ખાધા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘેરે આવો રે.
યમુનાજીને કાંઠે જાતો કદંબ ચડી બેઠો રે.
યમુનાજીને કાંઠે જાતો કદમ ચડી બેઠો રે.
ગોપીઓના ચીર ચોર્યા તે દીનો શરમાણો રે.
ગોપીઓના ચીર ચોર્યા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
મામાને તું મળવા ગયો સામે મળી કુબજા રે.
મામાને તું મળવા ગયો સામે મળી કુબજા રે.
કુબજા પાસે ચંદન માગ્યું તે દીનો શરમાણો રે.
કુબજા પાસે ચંદન માંગ્યું તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
કર્માબાઈને મળવા ગયો બેસી ગયો દળવા રે.
કર્માબાઈને મળવા ગયો બેસી ગયો દળવા રે.
ખાંડેલો તો ખીચડો ખાધો તે દીનો શરમાણો રે.
ખાંડેલો તો ખીચડો ખાધો તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘરે આવો રે.
ચકુબાઈનું રૂપ લીધું ચણિયા ચોળી પહેર્યા રે.
ચકુબાઈનું રૂપ લીધું ચણિયા ચોળી પહેર્યા રે.
ઘૂંઘટ તાણી પાણી ભર્યા તે દીનો શરમાણો રે.
ઘૂંઘટ તાણી પાણી ભર્યા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘરે આવો રે.
જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા તમે માગી રે.
જલારામની ઝૂંપડીએ જઈ ભિક્ષા તમે માંગી રે.
ભિક્ષામાં વીરબાઈ માગ્યા તે દીનો શરમાણો રે.
ભિક્ષામાં વીરબાઈ માંગ્યા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘરે આવો રે.
રૂક્ષ્મણીનો કાગળ આવ્યો દોડી દોડી ગયા રે.
રૂક્ષ્મણીનો કાગળ આવ્યો દોડી દોડી ગયા રે.
રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીનો શરમાણો રે.
રૂક્ષ્મણીનું હરણ કર્યું તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘરે આવો રે.
નરસૈયાએ સાદ પાડ્યો તે દી તમે ગયા રે.
નરસૈયાનો સાદ પાડ્યો તે દી તમે ગયા રે.
વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાણો રે.
વાણોતરનું રૂપ લીધું તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
મીરાબાઈ પોકાર કીધો દોડી દોડી ગયા રે.
મીરાબાઈએ પોકાર કીધો દોડી દોડી ગયા રે.
ઝેર કટોરા મોઢે માંડ્યા તે દીનો શરમાણો રે.
ઝેર કટોરા મોઢે માંડ્યા તે દીનો શરમાણો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
આટલા બધા મેણા ગોપી તમે સેના મારો રે.
આટલા બધા મેણા ગોપી તમે સેના મારો રે.
અમે તમારે ઘેર આવશું થશે લીલા લેર રે.
અમે તમારા ઘેર જાસુ થશે લીલા લેર રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો કાના ઘરે આવો રે.
સર્વે ગોપી સંગે મળી દોડવાને લાગી રે.
સર્વે ગોપી સંગે મળી દોડવાને લાગી રે.
શેરીએ શેરીએ સાદ પાડે કાનો ઘરે આવે રે.
શેરીએ શેરીએ સાદ પાડે, કાનો ઘરે આવે રે.
રે. નરસિંહ મહેતાના સ્વામી, વ્રજમાં દેજો અમને વાસ રે.
રે. નરસિંહ મહેતાના સ્વામી, અમને વ્રજમાં દેજો વાસ રે.
રે. ગોપીએ સંદેશો મેલો, કાના ઘરે આવો રે.
ગોપીએ સંદેશો મેલો, કાના ઘરે આવો રે.
રે. તારા ઘરે આવતા ગોપી હું તો શરમાવ રે.
તારા ઘરે આવતા ગોપી હું તો શરમાવ રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.